હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનો પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક આપણે પોસ્ટર એટલે કે આવી રીતે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો બેકગ્રાઉન્ડને લીધા પછી મિત્રો આને આવી રીતે આપણે નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આપણે કલર પણ ચેન્જ કરી લેવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કલર ચેન્જ કરી લેવાનો છે. પછી મિત્રો આને આલ્ફા કરી લેવાનો છે. તો આવી રીતે આપણે આલ્ફા સેટ કરી લેવાનું છે. આલ્ફા સેટ કર્યા પછી મિત્રો થોડોક વાદળી ટાઈપમાં કરવાનું છે. તો આવી રીતે વાદળી ટાઈપમાં થઈ જાય. હવે પાછા મિત્રો આપણે અહીં કને નવો એક આપણે એક મંદિરનો ફોટો લઈ લેવાનો છે. તો હું તમને મિત્રો દેખાડી દઉં કેવું મંદિર લેવાનું છે આપણે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે મંદિરનો એક ફોટો લઈ લેવાનો છે. ફોટાને આવી રીતે ક્રોપિંગ કરી લેવાનો છે. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે આને આપણે સેટ કરી લેવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે અહીં કને સેટ કરી લેવાનો છે. સેટ કર્યા બાદ પછી મિત્રો હવે આપણે અહીં કને નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનો છે. તો બેકગ્રાઉન્ડનો કલર પણ આવી રીતે ચેન્જ કરી લેવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનો છે. તો આને આવી રીતે શેપ આપી દેવાનો છે. આવી રીતે આપણે કલરને શેપ આપવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનો છે. કલરને થોડોક ડીમ સાઇઝમાં આવી રીતે કરી લેવાનો છે. હવે પછી મિત્રો આપણે સિંગરના ફોટો, તો આવી રીતે આપણે સિંગરના ફોટો સેટ કરવાના રહેશે, સિંગર અને એક્ટરના. તો પહેલાં તો આપણે એક્ટરનો ફોટો આવી રીતે સેટ કરી લેવાનો છે. તો આવી રીતે સેટ કર્યા પછી મિત્રો હવે આપણે સિંગરનો ફોટો સેટ કરી લેવાનો છે. તો આવી રીતે સિંગરનો ફોટો પણ આવી રીતે સેટ કરી લેવાનો છે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બનાવતા શીખડાવશું. તો હવે પછી મિત્રો આપણે આવી રીતે આપણે ટાઇટલ છે તો ટાઇટલને આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. તો મંદિરનો ફોટો છે થોડોક સાઈડમાં થોડોક આવી રીતે સેટ કરી લેવાનો છે. હવે પછી મિત્રો આપણે કને સિંગરનું નામ સેટ કરી લેવાનું છે. તો પહેલું તો ચેનલનું નામ, જે ચેનલ સોંગ આવેલું હોય ચેનલમાં તે આવી રીતે ચેનલનું નામ સેટ કરી દેવાનું હોય જાડા અક્ષરે. તો હવે પછી મિત્રો આપણે અહીં કને એક બ્લેક કલરનો પટ્ટો મારવાનો છે. તો આવી રીતે આપણે અહીં કને ક્રોપિંગ કરી લેવાનું, બ્લેક બેકગ્રાઉન્ડ લઈને આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે નીચે સાઈડમાં સેટ કરી દેવાનું રહેશે. તો હવે પાછા મિત્રો આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરી લેવાનું હોય. તો આવી રીતે હું સિંગરનું નામ સેટ કરી લઉં છું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું. હવે પાછા મિત્રો આપણે અહીં કને થોડોક કલરને આપણે આલ્ફા કરી લેવાનો હોય. તો આપણે આવી રીતે આલ્ફા સેટ કરી લેવાનો. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની જશે. હવે પાછા મિત્રો આપણે અહીં કને આપણી ચેનલનો લોગો સેટ કરવાનો રહેશે. તો આપણી ચેનલનો હું પણ લોગો લગાવીને સેટ કરી દીધો છે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો હવે પાછા મિત્રો આપણે આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું. તો સરસ રીતે સેવ થઈ જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોના અવનવી અપડેટ નવા જોની મળતી રહેશે. તો પીએનજી પોસ્ટર બનાવતા અવનવી અપડેટ નવા જોની મળતી રહેશે. તો મિત્રો, અમારી વિડીયોની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.